ભાજપના ધારાસભ્ય અને પાટીદાર નેતા hardik patel સહિતના ચાર પાટીદાર નેતાઓ પર ગુજરાતની ભાજપ સરકાર મહેરબાન થઈ છે. પાટીદાર અનામત આંદોલન સમયે દાખલ થયેલા રાજદ્રોહ સહિતના કેસોમાંથી hardik patel, દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા, ચિરાગ પટેલને રાજ્ય સરકારે મુક્તિ આપી હોવાનો દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે.
ગુજરાત સરકાર દ્વારા આજે પાટીદાર અનામત આંદોલનના મુખ્ય ગંભીર કેસો મુખ્યમંત્રી દ્વારા ખેંચવામાં આવ્યા છે, જેમાં રાજદ્રોહ સહિતના કેસો પરત ખેંચાયા તે બદલ હું સરકારનો આભાર માનું છું. આ કેસો પૈકી અલ્પેશ કથિરિયા, hardik patel, ચિરાગ પટેલ, ચિરાગ દેસાઈ, વિપુલ દેસાઈ અને મારો આ કેસમાં સમાવેશ થયો છે. ઘણા ગંભીર કેસો ત્રણસો સાત જેવી કલમના કેસો પણ મહેસાણા જિલ્લા અને કડી વિસ્તારના સહિતના ગુજરાતના ચૌદ જેટલા કેસો ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા પરત ખેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, તે બાબતે હું એમનો આભાર માનું છું. આ લડાઈમાં ગુજરાતના તમામ આંદોલનકારીઓ જોડાયા, એમનો પણ આ તકે હું આભાર માનું છું કે સત્યની જીત થઈ અને સત્યમેવ જયતે.
નમસ્કાર, સ્વાગત છે આપનું બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર. હું છું આશીષ અઘેરા. પોતાની સામે કેસ પરત ખેંચાયાનો hardik પટેલે પણ દાવો કર્યો છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલની પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી સમાજ તરફથી ગુજરાતની ભાજપ સરકારનો આભાર માન્યો હતો. પીએમ મોદી અને અમિત શાહનો પણ સોશિયલ મીડિયા ઉપર આભાર માન્યો હતો. સોશિયલ મીડિયા પર કરેલી પોસ્ટ પ્રમાણે અમદાવાદ, સુરત, ગાંધીનગર અને મહેસાણાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ આંદોલનકારીઓ સામેના કેસ પાછો ખેંચવાનો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. બાંભણિયાએ પણ પોસ્ટમાં કયા કયા પ્રકારના ચૌદ કેસ પરત ખેંચાયા છે તેની યાદી સામેલ કરી હતી. જેમની સામે આનંદીબેન પટેલની સરકારમાં ગુના નોંધાયા હતા તે આ દાવા મુજબના તમામ પૈકીના હાર્દિક, અલ્પેશ કથિરિયા ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. ભાજપના શરણે જઈ hardik patel હવે વિરમગામના ધારાસભ્ય પણ છે. જો બાંભણિયાનો દાવો સાચો હોય તો હાર્દિક સહિતના આંદોલનકારીઓ વિરુદ્ધના આનંદીબેન પટેલની સરકારમાં લગાવેલા કેસ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પરત ખેંચવામાં આવ્યા છે. જોકે કેસ પાછા ખેંચવાના નિર્ણય લેવાઈ ચૂક્યો હોવાની સરકાર ગૃહ વિભાગથી હજુ કોઈ સુધી પુષ્ટિ કરવામાં આવી નથી. જોકે ચિરાગ પટેલે કહ્યું હતું કે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. સરકાર તરફથી જાહેરાત ન થાય ત્યાં સુધી રાહ જોઈ રહ્યા છીએ. વધુમાં અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે ગંભીર કેસ પરત ખેંચવાની માંગ લાંબા સમયથી કરવામાં આવી હતી. બે મહિના પહેલા આ કેસોની રાજ્ય સરકારને માહિતી અપાઈ હતી. જે તે વખતે આ કેસનો લિસ્ટમાં સમાવેશ ન થયો હતો. જે તે સમયે આંદોલનને કચડવાનો પ્રયાસ થયો હતો. બાંભણિયાએ દાવો કર્યો હતો કે અમદાવાદ, સુરત, ગાંધીનગર, મહેસાણાના કેસો પાછા ખેંચાશે. રાજ્ય સરકાર ચૌદ કેસ પરત ખેંચવાનો નિર્ણય લીધો છે. કેસ પાછા ખેંચવાના નિર્ણય મુદ્દે સરકાર તરફથી હજુ સ્પષ્ટતા કરાઈ નથી. આવા જ વધુ અહેવાલો જોવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ, સત્યની સાથે સત્યની ખોજ.